એક દંત કહેવાય છે. જો તમે જોઈ શકો છો, આ ઝૂમ કરીને તમને બતાવું, એક જ સાઈડ ગણપતિ દાદાને જમણી બાજુ દાંત છે.
એ ગૌરવની બાબત હતી કે ટીવીમાં આવું અને એ વખતે હું તમને હરદીપભાઈ સોલંકીને એક હાસ્ય કલાકાર તરીકે અને સુરેન્દ્રનગરના આપણું ખરેખર ગૌરવ છે.
આપણે કહેવત છે ને કે ભોજનમાં ભક્તિ ભળી જાય, કોઈ પણ ભોજન હોય એ આપણે ભગવાન માતાજીને કે ધરાવી એટલે પ્રસાદ બની જાય ને. કેવા લાગે છે વિડીયો બેન?
બહુ સરસ. અમને તો જોવાની બહુ મજા આવે છે અને ટાઈમ અમારો એમાં કેમ.
અહીંયા એક સરસ મજાનો લેક છે ને વચ્ચે દેવોના દેવ મહાદેવજીના આપણને દર્શન થઈ રહ્યા છે. સુંદર મજા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે આજના એક નવા જ vlog માં. આજે છે સુપર સન્ડે અને તારીખ છે 30 જૂન 2024 અને વાયગા છે સવારના 11 અને કાલ તો સુતા સુતા 4 વાગી ગયા અને જે હિસ્ટોરિકલ મોમેન્ટ હતી, કાલનો અનબિલિવેબલ ડે હતો, ઇન્ડિયા જીતી ગયું. અને અત્યારે ફૂલ ફેમિલી જઈ રહ્યા છીએ ધ્રાંગધ્રા. કૃષ્ણા છે, આરવભાઈ, અહીંયા પપ્પા, મમ્મી અને બા બધા બે ગયા છે. તો બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, વિહત માત કી જય, ખોડિયાર માત કી જય, મેલડી માત કી જય, સુરધન દાદાની જય, નમો પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આપણે આવ્યા હતા ધ્રાંગધ્રા જલારામ સેવા ટ્રસ્ટમાં અને અહીંયા સરસ મજાનું સદાવ્રત એટલે કે માત્ર 5 રૂપિયાની અંદર બધાને ભરપેટ ભોજન જમાડે છે. આનો આખો વિડીયો આપણી ચેનલમાં આવવાનો છે, તે જોવાનું ભૂલતા નહીં. અને આ છે નવયુગ સ્કૂલ, નવયુગ સ્કૂલ જ છે ને, નવયુગ સિનેમાની બાજુમાં જ છે જલારામ સેવા ટ્રસ્ટ. તો ચાલો હવે તમને આગળ મળીએ, vlog માં બન્યા રહેજો. સરસ મજાના આપણે જલારામ બાપાના દર્શન કરી લીધા છે અને અહીંયા સરસ મજાનો ટ્રસ્ટ ચાલુ છે અને એક બેનને ઘણા વર્ષોથી ઈચ્છા હતી અને છેલ્લા 5-6 મહિનાથી આ ટ્રસ્ટ ચાલુ છે અને 5 રૂપિયાની અંદર ભરપેટ ભોજન જમાડે છે બધાને. ચાલો હવે જઈ છીએ જે ધ્રાંગધ્રાની અંદર એક મધુસૂદનભાઈ દોશી અને મયુરીબેન દોશી, જે આપણા દરેક વિડીયોની અંદર લાઈક, કોમેન્ટ અને કાયમ આપણને મોટિવેશન આપતા હોય અને એમના ઘણા ટાઈમથી ઈચ્છા હતી કે ધ્રાંગધ્રા આવો ત્યારે મળજો, તો આ સ્પેશિયલી એમને આપણે મળવા માટે જઈ છીએ. ચાલો તમને એમને પણ આગળ મળાવું છું. છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ અને આપણે અત્યારે વેઇટ કરી રહ્યા છીએ એમની.
એ લોકો આપણને લેવા માટે આવવાના છે. ચાલો આવે એટલે તમને મળાવું. આપણે અત્યારે આવી ગયા છીએ ધ્રાંગધ્રાની અંદર અને એવા પતિ પત્ની જે કપલ જોડી કહેવાય, જે સુરેન્દ્રનગર નહીં પણ ગમે કોમેડી હોય અને દરેકને સપોર્ટ કરતા હોય, દરેક વિડીયોમાં એમની કોમેન્ટ હોય અને બધાને ઇન્સ્પિરેશન આપતા હોય એવા મધુસૂદનભાઈ દોશી અને મયુરીબેન દોશીને આજે આપણે મળવા આવ્યા છીએ ધ્રાંગધ્રાની અંદર. તો કેમ છો મયુરીબેન?
મજામાં હો.
મજામાં? અને આ છે મધુસૂદનભાઈ, કેમ છો?
એકદમ મજામાં.
અને આ છે એમના ડોટર, કેમ છો?
બસ મજામાં.
અને આ છે એમના બંને બેન, કેમ છો બેન? મજા મજા. ઓકે, તો કેવા લાગે છે વિડીયો બેન?
બહુ સરસ. અમને તો જોવાની બહુ મજા આવે છે અને ટાઈમ અમારો એમાં કેમ કે સ્પેર થાય છે.
ઓકે ઓકે,
હા, બહુ. અને એમાં પછી ગેમ આવે ને એટલે ગેમ જોવામાં આખો વિડીયો પૂરો થઈ જાય, vlog આખો પૂરો થઈ જાય.
સરસ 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 સરસ. અને આપ મધુસૂદનભાઈની વાત કરીએ તો પોતે સ્ક્રિપ્ટ પણ ઘણી સારી લખે છે અને સ્પોર્ટ્સ એક્ટિવિટીઝમાં તમે ઘણું બધું કાર્ય કરતા હોય છો.
હમ હમ.
ચેસ.
ચેસનું છે, પછી ઘણું બધું એમને આગળ મેં વાત કરી હતી કે તમે બધું કાર્ય કરો, શું શું તમે કાર્ય કરો છો?
હમ.
અને પોતે રિટાયર્ડ એસબીઆઈમાં તમે સર્વિસ કરેલી છે.
અત્યારે હું બાળકોને ચેસ શીખડાવું છું. એ સિવાય ખેલ મહાકુંભ હોય તો એ રમતગમતની પ્રવૃત્તિમાં પણ આર્બિટર તરીકે સેવા આપું.
બરોબર સર.
હા, અને તમારા બ્લોગ તો અમને એટલા બધા ગમે છે કે આમ આતુરતાપૂર્વક રાહ જોઈ એમ થાય કે ક્યારે બીજો બ્લોગ આવે. અને તમારી કોમેડી પણ બહુ સરસ હોય છે. અને તમે તો મારે તો તમારી સાથે જૂનો વર્ષો જૂનો પરિચય છે અને હું વર્ષોથી તમારા જે ટીવીનો સમય હતો જ્યારે, અત્યારે તો આ બધા રીલ ને બધું બનાવે છે, ઘણું બધું જોવા મળે, પણ એ ગૌરવની બાબત હતી કે ટીવીમાં આવું.
ઓકે ઓકે,
અને એ વખતે હું તમને હરદીપભાઈ સોલંકીને એક હાસ્ય કલાકાર તરીકે અને સુરેન્દ્રનગરના આપણું ખરેખર ગૌરવ છે.
ના ના સરસ. અને આ મયુરીબેન રહ્યા પોતે પણ સુરેન્દ્રનગરના જ છે, એમનું સીજે હોસ્પિટલમાં સર્વિસ કરતા હતા.
હું સીજે હોસ્પિટલમાં સર્વિસ કરતી હતી.
અને આ એમના જે ડોટર છે, તમે ડોક્ટરનું કરો છો?
હા, હું આરબીએસકે પ્રોગ્રામમાં મેડિકલ ઓફિસર છું.
Okay okay, thank you. તો વેલ એજ્યુકેટેડ ફેમિલી છે ને અમારા બધા પ્રોગ્રામ્સ રેગ્યુલરલી જોતા હોય છે અને અમે કાયમ એમની સાથે ટચમાં હોય છીએ. એટલે ધ્રાંગધ્રા આવ્યા એટલે મેં કીધું ચાલો સ્પેશિયલ આજે આપણે એમને મળવા જવું છે. અને મળીને ખરેખર લાગ્યું નહીં કે ફર્સ્ટ ટાઈમ મળી છે, એકદમ આમ કહેવાય ને કે કેમ વર્ષોથી ઓળખતા એવું બધું ફિલિંગ થાય છે. તો ચાલો હવે બીજા કાકાના ઘરે જવાનું છે, ત્યાં આપણે મળીએ. સુપર એટમોસ્ફિયર થઈ ગયું છે અને જોરદાર વરસાદ આવી રહ્યો છે અને આ વરસાદની અંદર જોઈ લો ક્રિકેટની મોજ ચાલુ છે છોકરાઓની. અને ધ્રાંગધ્રામાં અત્યારે છે કેવો વરસાદ, હે સુપર વરસાદ ચાલુ છે, જોઈ લો એટમોસ્ફિયર જોવો ખાલી જમાવટ છે. ચાલો અત્યારે આવ્યા છીએ અમે મારા બાના બેન એટલે મારા પપ્પાના માસીના ઘરે, ચાલો ત્યાં જઈએ.
છોકરાઓને રમતા જોઈને મને પણ રમવાનું મન થઈ ગયું, એટલે મેં પણ 2-3 બોલ રમી લીધા હતા. એનો સીન લીધો નથી, પણ ખરેખર આ રમવાનો આનંદ એક અલગ જ હોય છે.
ટાપરિયા.
તાપોડિયા નહીં.
ઓલા.
તો ચાલો, ફાઇનલી પપ્પાના માસીને મળી લીધું છે ને હવે ક્યાં જાય છે કઈ નક્કી નથી, તમે vlog માં બન્યા રહેજો. અત્યારે આપણે દર્શન કરવા આવ્યા છીએ ધ્રાંગધ્રા શહેરની અંદર એકદંત ગણપતિ દાદાના દર્શન કરવા માટે. એવું કહેવાય છે કે ભારતની અંદર આ એકમાત્ર એવું મંદિર છે જેમાં ગણપતિ દાદાની એક જ દાંત છે. ખરેખર પહેલી જ વાર આપણે દર્શન કરવા આવી છીએ. ચાલો અંદર જઈને તમને પણ દર્શન કરાવું ગણપતિ દાદાના. એકદમ અત્યારે સુપર એટમોસ્ફિયર છે ને અહીંયા એક સરસ મજાનું લેક છે ને વચ્ચે દેવોના દેવ મહાદેવજીના આપણને દર્શન થઈ રહ્યા છે. સુંદર મજાનું શિવલિંગ છે ને આ એક જાતનું લેક છે અહીંયા, અને અહીંયા છે મંદિર. આ જોઈ લો, આ છે એકદંત ગણપતિ દાદાનું મંદિર. ચાલો દર્શન કરીએ. અત્યારે બહારથી ગેટ આખો બંધ છે એટલે તમને વ્યવસ્થિત દર્શન નથી, પણ જેટલા દર્શન થાય એટલા તમને કરાવી રહ્યો છું. જય ગણપતિ દાદા. રિદ્ધિ સિદ્ધિ સાથે ગણપતિ દાદા અહીંયા બિરાજમાન છે. જય ગણપતિ દાદા. એક દંત કહેવાય છે, જો તમે જોઈ શકો છો, આ ઝૂમ કરીને તમને બતાવું, એક જ સાઈડ ગણપતિ દાદાને જમણી બાજુ દાંત છે, બીજી બાજુ દાંત નથી, એટલે એક દંત ગણપતિ દાદાનું મંદિર આ પ્રાચીન જૂનું અને પ્રખ્યાત મંદિર છે. એટલે ધ્રાંગધ્રા આવો તો અહીંયા ગણપતિ દાદાના દર્શન કરવા આવવાનું ભૂલતા નહીં.
ગણપતિ દાદાના મંદિરની સામે જ બિરાજમાન છે શ્રી મહાલક્ષ્મી માતાજીનું મંદિર, તો ત્યાં પણ દર્શન કરવાનું ભૂલતા નહીં. જય મહાલક્ષ્મી માં.
મજાના ગણપતિ દાદા અને મહાલક્ષ્મી માતાજીના આપણે દર્શન કરી લીધા છે અને એટમોસ્ફિયર પણ એકદમ સુપર છે. જોઈ લો, એમ જ લાગે કે આપણે ગુજરાતની બહાર ક્યાંક ક્યાંક ફરવા આવ્યો હોય અને એકદમ ધાર્મિક વાતાવરણ અને મંદિરમાં પગ મૂકતા જ તમને શાંતિનો અનુભવ થાય. એટલે ધ્રાંગધ્રામાં આવો તો ગણપતિ દાદાના અને મહાલક્ષ્મી માતાજીના દર્શન કરવા આવવાનું અચૂક ભૂલતા નહીં. ચાલો હવે જઈએ છીએ ક્યાંક બીજે જોવી. હવે આરોભાઈની બહુ ઈચ્છા હતી ગણપતિ દાદાના દર્શન કરવાની. મજા આવી ને હે દર્શન કરવાની? ઓકે, ચાલો જઈએ. અત્યારે સરસ મજાના આપણે ગણપતિ દાદા અને મહાલક્ષ્મી માતાજીના દર્શન કરી લીધા છે ને અત્યારે હાઈવે ઉપર ઊભા છીએ છોડ લેવા માટે. જો કૃષ્ણા ઉતરી છે, મમ્મી પપ્પા ગુલાબનો છોડ લેવા માટે ઉતરા છે. અને આ છે ધ્રાંગધ્રાની બજાર. આ કયો રોડ છે કઈ ખબર નથી, માર્કેટ. અને અહીંયા જો સરસ મજાના ઘોડા પણ છે અને વરસાદ એક ધારો આવી રહ્યો છે. તમને ઘોડા દેખાડું કાચ ખોલી.
વાહ, છે ને, કઈ વાંધો નહીં. ચાલો ચાલો, કાચ બંધ કરી દે, બહુ વરસાદ આવે છે. એકચ્યુઅલી સામો જ વરસાદ છે.
રસ્તામાં આપણને જોવા મળી હતી પાકિસ્તાનના સિમ્બોલવાળી મોટી એવી ટેન્ક. અહીંયા ધ્રાંગધ્રાનું મિલિટરી સ્ટેશન પણ બહુ જ મોટું આવેલું છે.
ચાલો, ફાઇનલી ધ્રાંગધ્રાથી નીકળી ગયા છે. સરસ મજાનો દિવસ રહ્યો ને હવે જઈ છીએ સુરેન્દ્રનગર. પણ કન્ટિન્યુ છેલ્લા 1.5-2 કલાકથી વરસાદ ચાલુ છે. તમે જોઈ લો, આખા હાઈવે ઉપર કન્ટિન્યુ વરસાદ ચાલુ છે. જોઈએ હવે સુરેન્દ્રનગરમાં વરસાદ છે કે નહીં. ડાયરેક્ટ મળીએ સુરેન્દ્રનગરમાં. બ્લોગમાં બન્યા રહેજો.
સુરેન્દ્રનગર પહોંચતા જ આપણને રસ્તામાં દર્શન થઈ ગયા હતા લીમડાવાળા મેરડીમાંના. જય મેરડીમાં.
ફાઇનલી આવી ગયા છે સુરેન્દ્રનગર અને ગાડી મૂકીને હવે જઈએ છીએ સીધા મેરડીમાંના દર્શન કરવા માટે. સુપર એટમોસ્ફિયર છે અહીંયા તે. જો કે ધ્રાંગધ્રા જેટલો વરસાદ અહીંયા નથી પડ્યો, પણ ધીમો ધીમો વરસાદ ચાલુ છે.
આ છે સુરેન્દ્રનગરના 80 ફૂટના રોડ ઉપર આવેલ, જ્યાં સાંજે અયોધ્યાની શાક માર્કેટ તરીકે ફેમસ છે. બહુ જ મોટી સંખ્યાની અંદર અહીંયા શાક લારીવાળા ઊભા હોય છે અને સૌથી મોટી શાક માર્કેટ સાંજના સમયે સુરેન્દ્રનગરના આ રોડ ઉપર ભરાય છે.
સરસ મજાના ગુલાબના છોડ લાવ્યા છે ને અહીંયા કામકાજ બધું મોટા પાયે ચાલુ છે. એક છોડ વાવી દીધો છે ને બીજો છોડ અહીંયા રેડી છે. ધ્રાંગધ્રા ગયા હતા, ધ્રાંગધ્રા ઉભા રહ્યા હતા, પણ અહીંયા ભાવ બહુ મોંઘા હતા એટલે પછી સુરેન્દ્રનગરથી જ મમ્મી પપ્પા હમણાં ગયા હતા, લઈને આવી ગયા છે સરસ મજાના છોડ. ચાલો હવે આરવભાઈને રમવી છે ક્રિકેટ. આરવભાઈ, રમવું છે ને ક્રિકેટ? હે, ઓકે, ચાલો. વાગ્યા છે રાતના 9:30 અને એટલો બધો થાક લાગ્યો છે આજ તો, કારણ કે કાલે ઉજાગરો હતો, પ્લસ આજે ડ્રાઇવિંગ કર્યું, આખું ધ્રાંગધ્રા ફર્યા અને બહુ મજા આવી ધ્રાંગધ્રામાં. અને અત્યારે આજે ઘણા દિવસ પછી આરવ અને કૃષ્ણ બંનેની ઈચ્છા હતી, કોઈ દિવસ બેયની ઈચ્છા એક હારે ન હોય, આજ બે જણાએ સામે જ કીધું કે અમારે પીઝા ખાવા છે, એટલે આપણે ડોમિનોઝના પીઝા મંગાવ્યા છે. કયા પીઝા મંગાવ્યા છે આવે પછી તમને બતાવું, વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી આપણા પીઝા આવી ગયા છે અને કયા પીઝા આપણે મંગાવ્યા છે તમને દેખાડું. સૌ પહેલા પીઝા આવ્યા છે ગોલ્ડન કોર્ન, બીજામાં છે વેજ પનીર અને બધું અલગ અલગ 3-4 જાતનું છે. અને આ ગોલ્ડન કોર્ન છે, બે ગોલ્ડન કોર્ન અને એક વેજવાળો મંગાવ્યો છે. ચાલો બધા પીઝા પાર્ટી કરવા માટે.
તો ચાલો, આજના vlog આટલું જ હતું. અત્યારે પિઝા ખાવાની ફૂલ મોજ આવી ગઈ. તો અમે બધા થાકી કે ગયા છીએ. તો તમે આ vlog ગમ્યો હોય તો આ vlog ને લાઈક કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, આભાર, બાય.